Kavyabutikમાં આપણું હાર્દિક સ્વાગત છે મિત્રો બધાનું. તો વિડીયોમાં બતાવ્યા પ્રમાણે પહેલાં આપણે એક કસ્ટમરનું બ્લાઉઝ હતું તો એનું માપ લઈ લઈએ. તો આવી રીતે એની છાતી માપી લઈએ. વિડીયોમાં જેમ બતાવે છે એમ તમારે માપ લઈ લેવાના છે અને લખી લેવાના છે. પછી તમારે આગળ હું તમને કટિંગ કરતાં શીખવાડીશ કે આજે પ્રિન્સેસ કટનું જે કટિંગ છે બેલ્ટવાળું એ કેવી રીતે થાય છે. તો આ રીતે બધા માપ લઈ લેવાના. વિડીયોમાં તમે જોઈ લો કે કેવી રીતે કયા કયા માપ આપણે લેવાના. તો આવી રીતે બધા માપ લઈ લેવાના અને પછી આપણે એને લખી લેવાના, એટલે આપણે કટિંગ કરવામાં આસાની રહે. જેમ હું વિડીયોમાં માપ લઉં છું એવી જ રીતે તમારે પણ માપ આવી રીતે લઈ લેવાના. બધા માપ લેવાઈ જાય પછી હું તમને કઈ રીતે કટિંગ થાય એનો ફૂલ વીડિયો એકદમ તમે શાંતિથી જોઈજો, એટલે તમને કટિંગ કરતાં આવડી જશે. વગર ફરમાએ તમારે કટિંગ શીખવાનું છે આજે. તો આ રીતના શોલ્ડર માપી લેવાનું ઉપરથી આપણે, અને શોલ્ડર માપી લેવી પછી આપણે આવી રીતે બધા માપ લઈ અને આપણે એક પેપરમાં લખી લેવાના છે. તો તમે વીડિયો એમનામ જોતા રહેજો કે કઈ રીતે હું બધા માપ લઉં. આવી રીતે આ ગળાનું માપ લઈ લેવાનું, જે રીતનું ડીપ ગળું હોય આપણે જૂના બ્લાઉઝમાં એ જ રીતે આવી રીતે આપણે સ્લીવનું માપ લઈ લેવાનું. પછી આપણે એને નેક્સ્ટ સ્લીવની મોળી આવી રીતે લઈ લેવાની કે કેટલી મોળી રાખવાની છે. એવી જ રીતે આપણે આર્મોલ લઈ લઈશું અને એનું કટિંગ આપણે બ્લાઉઝનું કરીશું, જે પ્રિન્સેસ કટ બેલ્ટવાળું. આવી રીતે જો આર્મોલ માપી લેવાનું કે જૂના બ્લાઉઝમાં કેટલો આર્મોલ છે, તો એ બધું લઈ અને આપણે અસ્તર લઈ લેવાનું આવી રીતનું. અને જે લંબાઈ આવી હોય લંબાઈ વત્તા એક ઇંચ, એક ઇંચ આવી રીતની લાઈન ખેંચી દેવાની. લાઈન ખેંચાઈ જાય પછી આપણે શોલ્ડરનું માપ, જે શોલ્ડર આપણો હતો તે શોલ્ડરને અડધો ઇંચ પ્લસ સિલાઈ કરી અને આવી રીતે નીચે સાડા પાંચ ઇંચે એક આવી રીતે છાતીની લાઈન ખેંચી દેવાની. છાતીની લાઈન ખેંચાઈ જાય એટલે છાતીનો ચોથો ભાગ વત્તા દોઢ ઇંચ આપણે માર્જિન પ્લેટ માટે રાખવાનું. આવી રીતે નીચે કમર માપી લેવાની, કમરનો ચોથો ભાગ કરી આવી રીતે આ શોલ્ડરની લાઈન ખેંચી લીધી, આ આપણે પ્લેટની લાઈન ખેંચી લીધી. તો આ જે એક્સ્ટ્રા કપડું તમને વચ્ચે જે દેખાય છે તે આપણું માર્જિન છે. આવી રીતનો આ ડ્રાફ્ટ દોરાઈ જાય પછી પાછળના ગળાની લાઈન દોરી અને આપણે પાછળના ગળું કેટલું ડીપ છે તે આવી રીતે લાઈન દોરી દેવાની. આ લાઈન દોરાઈ જાય પછી આપણે કઈ રીતનું પેટર્ન છે તો એ રીતની આપણે પેટર્ન પાડવાની છે. તો આ રીતની પેટર્નનું માપ આપણે લઈ લીધું છે પહેલેથી. તો આ રીતની પહેલાં આર્મોલનો શેપ આપણે દોરી દેવાનો, જ્યાં આપણે સિલાઈ કરવાની છે તે લીટીથી આવી રીતે દોરી દેવાનો અને એ જ રીતે આપણે આ પાછળના ગળાની ડિઝાઇન આપણે આ દોરી દેવાની છે. પછી આ ડિઝાઇન દોરાઈ જાય પછી આપણે આગળનો ભાગ આમાં કઈ રીતે નીકળે પ્રિન્સેસ કટમાં એ આ કટિંગ કરી લેવાનો. આ ભાગ આપણે પાછળનો ભાગ મિત્રો દોરતા આવડી જાય એટલે આખું બ્લાઉઝ તમને કટિંગ કરતા આવડી જાય. તો આવી રીતે આ પાછળનો ભાગ આપણે કટિંગ કરી અને આવી રીતે લઈ લેવાનો છે. અને પછી આગળના ભાગ આપણે પેપર ઉપર જે કટિંગ કરશું, જે લેડીઝની બોડીમાં જે પફ ક્રિએશન આવે એ આપણે પફ ક્રિએશન કરાવવાનું છે. તો એ પફ ક્રિએશન કઈ રીતે થાય એ હું તમને શીખવીશ. તો આવી રીતે નિશાન મારી અને આપણે પાછળનો ભાગ લઈ લેવાનો અને પછી આપણે એક લઈ લેવાનું આવી રીતનું પેપર. પેપરમાં આવી રીતે આ બટનની લાઈન આપણે જે હુક માટેની જે સિલાઈનું માર્જિન છે એ ખેંચીને આવી રીતે આ પાછળનો ભાગ સેમ છે એ સેમ આપણે પહેલાં છાપી દેવાનો. આવી રીતે તમે જે વિડીયોમાં જોવો છો ને એ જ રીતે આપણે છાપી દેવાનું. એ છાપી છપાઈ જાય પછી આપણે એને લઈ લેવાનું. જ્યાં માર્કિંગ છે ત્યાં આપણે આવી રીતે છે ને લાઈન ખેંચી દેવાની સીધી. જે જે લાઈન આવતી હોય એ બધી લાઈન જે પાછળના ભાગમાં દોરીને એ જ ટાઈપ આપણે આગળના ભાગ માટે થઈ અને પેપરમાં આવી રીતે દોરી દેવાની છે. આ આપણે છાતીની લાઈન થઈ ગઈ. આ દોરાઈ જાય પછી આ દોરાઈ જાય ને પછી આપણે આગળનું ગળું કેટલું ડીપ છે તે આપણે દોરી દેવાનું આવી રીતનું. અને આર્મોલની ફૂટ લઈ અને પાછળ આગળનું ગળું આપણે જે રીતનું પેટર્નમાં છે તો એ રીતનું રાઉન્ડ હોય તો રાઉન્ડ, આવી રીતે આર્મોલની લાઈન દોરી દેવાની. અને પછી આપણે જે પાછળમાં એક ઇંચ દાંતનું છે ને એ આવી રીતે માઇનસ કરી લેવાનું. એટલે આગળના ભાગમાં એ રીતનો પછી આ રીતનો બસ્ટ પોઈન્ટ લેવાનો આપણે કે કસ્ટમરના બ્લાઉઝમાં બસ્ટ પોઈન્ટ કેટલા ઇંચે છે એવી રીતે લઈ લેવાનો. તો મારે બ્લાઉઝમાં દસ ઇંચ હતો તો દસ ઇંચ આવી રીતે મેં લઈ લીધો. અહીંયા છાતીનો દસમો ભાગ પ્લસ અડધો ઇંચ કરવાનું છે અને અહીંયા આપણું બસ્ટનું સેન્ટર આવશે. અહીંયા છાતીનો ડાયરેક્ટ દસમો ભાગ આ રીતનો બે નિશાન મારી અને આવી રીતે આ લાઈન આપણે ખેંચી દેવાની. આ લાઈન ખેંચાઈ જાય પછી આપણે જે આર્મોલની જગ્યા છે ત્યાં આવી રીતે નેવું ડિગ્રીમાં લીટો કરી અને ઉપરનો જે આર્મોલનો પોઈન્ટ છે એ પોઈન્ટથી આવડા જે બસ્ટ પોઈન્ટ છે ત્યાં આવી રીતે સ્કેલ રાખી અને આપણે આવી રીતે લાઈન દોરી દેવાની. અહીંયા આપણે જેટલો દાંત દેવો હોય, માનો કે પફ ક્રિએશન વધારે કરાવવાનું હોય તો વધારે દાંત આવશે, નોર્મલ હોય તો નોર્મલ દાંત આવશે. તો આવી રીતે સ્કેલ રાખી અને આવી રીતે આ આપણે દાંત આપણે અઢી ઇંચનો લઈ લીધો. તો જે અઢી ઇંચનું આપણે જે માઇનસ કરવાના એ આવી રીતે આપણે અઢી ઇંચ એક્સ્ટ્રા પાછું આપણે ત્યાં લઈ લેવાનું. આવી રીતે લાઈન ખેંચી દેવાની. જે કપડું આપણે અઢી ઇંચ કીપ કર્યું તે અહીંથી આપણે વધારી દીધું એટલે કમર આપણે સેમ બને. આવી રીતે જો બેલ્ટવાળું બનાવવાનું હોય તો આવી રીતે જે બસ્ટ પોઈન્ટ છે ત્યાંથી નીચે આપણે બે ઇંચ આવી રીતે છે ને નીચે જે બસ્ટ પોઈન્ટની લાઈન છે ને ત્યાંથી આપણે નીચે બે ઇંચની આવી લાઈન ખેંચી દેવાની છે સેમ. એ લાઈન ખેંચી ત્યાંથી આપણે જે બ્લાઉઝનો બેલ્ટવાળું જે પ્રિન્સેસ કટ છે એ રીતનું બનાવવાનું. તો જો તમે વિડીયોમાં જુઓ એ રીતનો બેલ્ટ, તો નીચે જે આપણે વચમાં જે કટ મારવાના છે એનું આપણે સિલાઈનું માર્જિન એડ કરવું પડશે. તો નીચે જો મેં સિલાઈનું માર્જિન એડ કરી દીધું અને આવી રીતે આપણે એનો બેલ્ટ કાપી લીધો. તો આવી રીતે આ કટ કરી અને પછી આવી રીતે વચ્ચેથી તમારે બેલ્ટ કાઢી લેવાનો છે, જે પ્રિન્સેસ કટમાં આપણે બેલ્ટવાળું બ્લાઉઝ બનાવવાનું. તો આવી રીતે આ પ્રિન્સેસ કટની કટોરી નીકળી ગઈ. આ રીતે આપણે આ ગળાનું કટિંગ કરી નાખ્યું અને પછી આપણે એને મેન જે આપણું અસ્તર છે તેમાં આપણે આ ભાગ પાથરી અને કાપવાના છીએ. તો વિડીયોમાં તમે જોજો શાંતિથી. વિડીયો તમને ફાસ્ટમાં વિડીયો એ માટે બનાવ્યો છે કારણ કે વધારે વિડીયો થાય તો કોઈ બોર થઈ જાય, તો તમારે વધારે સમજ ન પડે તો તમે સ્લો વિડીયો ડાઉનલોડ કરી લેજો અને પછી વિડીયોને સ્લો મોશન કરીને જોજો. Youtube માં પણ ફંક્શન આવે છે. તો આવી રીતે આપણે જે અસ્તર છે, અસ્તરમાં પહેલાં આપણો બેલ્ટ જે છે, બેલ્ટ આપણે માપીને જે કાપી લઈશું. કમરનો ચોથો ભાગ વત્તા અડધો આપણે દોઢ ઇંચ જે પ્લેટ માટે હોય ને આવી રીતે એ પ્લસ કરી અને તમારે બેલ્ટ જે આવ્યો છે તે આવી રીતના બેલ્ટની લાઈન દોરી દેવાની અને બેલ્ટનું આપણું છપાઈ ગયું. તો આવી જ રીતે સેમ આપણે સાઈડ પાર્ટ આવી રીતે મૂકી દઈશું અને સાઈડમાં જે આપણે કટોરી કટિંગ કરી હતી ત્યાં આપણે સિલાઈ માર્જિન એડ નથી હોતું, તો આપણે જ્યારે આ પેપર કપાઈ જાય પછી આપણે અહીંયા સાઈડમાં આપણે જે કટોરી ચડે ત્યાં આપણે સિલાઈ માર્જિન એડ કરેલું હોય તો એ તમારે ખાસ ન ભૂલવું. આવી રીતે કટોરી પાથરીને કટોરીમાં પણ સિલાઈ માર્જિન એડ કરી દેવું. તો આવી રીતે સિલાઈ માર્જિન એડ થઈ જાય પછી તમારે એને આ ભાગ જે અસ્તરના છે તે આપણે કટિંગ કરી લેવાના. તો આ આપણે એને કટિંગ કરી લઈશું. મિત્રો, વિડીયો તમે શાંતિથી જોજો અને એક પછી એક વિડીયો તમને હું આપતો રહીશ, જે તમે ઘરે બેઠા પરફેક્ટ કટિંગ શીખી જાઓ. ફિનિશિંગમાં તમને પ્રોબ્લેમ આવતો હોય તો તમે મને કમેન્ટ કરજો કે આ મને બ્લાઉઝમાં આ પ્રોબ્લેમ થાય છે, તો એનો હું સોલ્યુશન માટેનો હું વિડીયો બનાવીશ કે શું સોલ્યુશન હોય. ઘણા મિત્રોને એવી એવી રિક્વેસ્ટ હોય છે કે ફોન કરીને પૂછતા હોય છે કે શોલ્ડર ઉતરી જાય છે, આગળ આર્મોલમાં ઝોલ આવે છે, તો એ બધું આ રીતનું તમે બ્લાઉઝ બનાવો મિત્રો એટલે કોઈ પણ જાતનો ફોલ્ટ રહેશે નહીં, એ ગેરંટી સાથે તમને કહું. કોઈ તમને ટેલર મિત્ર મિત્ર આવું તમને નહીં બતાવે કે જે પરફેક્ટ માપ સાથે. તો હવે આપણે સ્લીવ કટિંગ કરવાની છે. તો સ્લીવમાં આ રીતનું પહેલાં સીધી લાઈન ખેંચી દેવાની, પછી આપણે જે સ્લીવની લંબાઈ હોય એના વત્તા એક ઇંચ આપણે કરી દેવાનું. તો આવી રીતે લાઈન ખેંચી અને ત્યાંથી આપણે આર્મોલનો બીજો ભાગ આવી રીતે ટેપ રાખી અને આપણે માપી લેવાનું કે આર્મોલ આપણો પંદર છે તો પંદરનું અડધું સાડા સાત થાય તો સાડા સાત એ રીતે પટ્ટી જે મેં એ રીતે મૂકી હતી એ રીતે આવી પડે. અને આ એક બીજી માપવાની ટ્રીક છે. આ તમે જે ગાળ આપ્યો હોય એના પ્લસ અડધો ઇંચ કરવાનું અને અહીંયા આપણે મોળી માપી લેવાની. પછી મોળી માપી અને આપણે પ્લેટનું રાખી દેવાનું આવી રીતે સ્લીવમાં, જો તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતે. અને પછી આપણે આ રીતનું બાયનો શેપ આપી દેવાનો, જે ગાળ માટે સાડા ત્રણ ઇંચ મેં લીધેલું છે, તો આવી રીતે. અને પછી એને આપણે કટિંગ કરી લેવાનું. મારે મિત્રો એવું થયું હતું કે બ્લાઉઝમાં જે માપ હતું તેમાં મને પાછળથી પ્લસ એક ઇંચ કમર લંબાઈ કરવાનું કીધું હતું, તો મેં આ રીતની એટલે માટે કાપી છે, કારણ કે બ્લાઉઝ જૂનામાં એક ઇંચ ટૂંકી બાંય હતી ને પછી મારે નવું બનાવવાનું હતું એમાં એક ઇંચ વધારે રાખવાની હતી, એટલા માટે આ રીતની લાઈન થઈ છે. તો તમે પણ એવી રીતે કરી શકો છો. આ રીતે કરી અને આપણે આ લાઈન મેળવી દેવાની અને પછી આપણે ત્યાં નિશાન મારી દેવાના. નિશાન લાગી જાય પછી આપણે વચ્ચેની સાઈડ જે આપણે ગાળવાનો છે તે આપણે વચ્ચેનું નિશાન છે ને ત્યાંથી એક ઇંચ દૂર રાખી અને આવી રીતે આપણે એને ગાળી નાખવાનો ભાગ. જે એ ગાળેલો ભાગ છે તે એ આગળની સાઈડ આવે, કારણ કે આપણો બેક ભાગ મોટો હોય અને